હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે તારીખ છે વીસ બે હજાર પચીસ અને વાર છે ગુરુવાર. અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. સફેદ કાંદાની દોસ્તો આવકની વાત કરું તો સત્યાસી હજાર પ્લસ કટ્ટાની આવક થઈ છે. તો આજે આપણે બજાર ભાવ જોવા જવાના છીએ સફેદ ડુંગળીના કેવા છે કેવા નહીં. તો લાઈવ હરાજી બતાવીશ. એની પહેલાં આ ચેનલમાં નવા છો, પહેલી વાર છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી વિડીયો મળે છે. તો સબસ્ક્રાઇબ અત્યારે જ કરી લો. ચાલો આપણે લાઈવ હરાજી જોવા જઈ રહીએ.
એક ત્રણસો એક બે ચાર છ સાત આઠ દસ બાર પંદર અઢાર બાવીસ ત્રેવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ ટાવરમાં હો ભાઈ બાસઠ ત્રણસો પાસઠ રૂપિયા પોણા ત્રણસો સિત્તેર ત્રણસો પાસઠ ત્રણસો ને પાસઠ ત્રણસો પાસઠ સાહેબ પાસઠ ત્રણસો પાસઠ ને પોણા ત્રણસો સિત્તેર ત્રણસો ને પાસઠ છાસઠ ત્રણસો અડસઠ પંચોતેર છોતેર છોતેર ત્રણસો ને છોતેર રૂપિયા ત્રણસો ત્રણસો ને છોતેર રૂપિયા છોતેર ને છોતેર ને એકાસી અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ભાઈ એકાસી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું ત્રણસો ને ચોરાણું ને આપી જાઓ.
ઉપર માલ એમાં કઈ ઘટે નહીં. બોલે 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 ભાઈ ભાઈ બોલે.
ખાલી કરો, ખાલી કરો. ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ભાઈ ટાવરમાં ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ ચારસો ઓગણીસ ત્રણ વાર કેવો છે ચારસો વીસ લીખે ચારસો વીસ
કેટલામાં?
ગમે આપણે હું ચારસો ઓગણીસ.
ઓગણીસ વીસ
મેરે કો કડા બડા નહીં હે.
વીસ કીધું ને? હાલો, ચારસો ને વીસમાં કાંઈ ક્વોલિટી જોઈ શકો છો ગાઈસ.
ચારસો ઓગણીસ રૂપિયાનો ભાવ એક્સપોર્ટ ક્વોલિટી.
હમ તો પબ્લિક જોવો તમે, ખાલી જોઈ શકો છો. પબ્લિક જોવો તમે. કાકા, વકલ કેટલા માંગી?
બસો પંચાવન.
બસો ને પંચાવનમાં. ક્વોલિટી જોઈ શકો છો ગાઈસ તમે.
સારા માલ.
બસો ને પિસ્તાલીસમાં ગઈ ક્વોલિટી જોઈ શકો છો તમે. ક્વોલિટી જોવો.
પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ.
પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા
કેટલા માંગી કાકા? હે, કેટલા માંગી વકલ? ભાવ શું આવ્યો? બસો ને બસો ને પચાસ ભાવ આવ્યો ભાઈ.
સુપર માલ
સાઠ સાઠ કરી.
આપો. હાલો ત્રેપન બસો ત્રેપન રૂપિયા.
કેટલા માંગી કાકા?
છસો ત્રેપન.
બસો ને ત્રેપન માંગી. ક્વોલિટી જોઈ શકો છો તમે.
સુપર માલ છે, સુપર. બરોબર બરોબર. સારું છે ભાઈ, સુપર માલ છે, સારું છે.
બસો ને સત્તાવન માં ગઈ ભાઈ.
અડતાલીસ અડતાલીસ.
એક મિનિટ, એક મિનિટ. ના, સુપર માલ છે, સુપર. એસી થેલી છે.
આપી જાઓ. ચોપન ને
સારું છે, ઉપર એક મિનિટ.
ચોપન ને ત્રણ વાર મારું છે.
હાલો ભાઈ, લખો.
હાલો દાદા,
બસો એકસઠ, બસો એકસઠ, બાસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, એકોતેર, બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર,
કયું ગામ?
નાની ખેરાળી.
ઓ ખેડૂત.
એંસી, એકાસી, બાસી, ત્યાસી, પંચ્યાસી, છ્યાસી, નેવાસી,
ખેડૂત પણ અમારી માલ નથી આ.
ઠીક, હરાજીમાં
નેવાસી. મારે હા લેવો હોય ને નેવાસી, એકાણું, બાણું, ત્રાણું, બાણું, બસો બાણું.
કેમ ત્રણસો ઉપર જાય નો કેમ લાગે? હમ
હે, આ બાણું ને ત્રણ વાર નેવાસી.
બસો ને ભાઈ બાણું માગી. ક્વોલિટી જોઈ શકો છો, લાઇટિંગ કરીને બતાવી દો. જો
ઓગણચાલીસ, ચાલીસ, એકાવન, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, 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 બસો પિસ્તાલીસ, પિસ્તાલીસ, બસો પિસ્તાલીસ આપી દો ભાઈ.
હાલો, સારું છે.
ત્રણ વાર યદુનંદન.
કેટલા માગી કાકા?
પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ, પાંચ, ત્રણ, ચાર, બસો પાંત્રીસ આપી દો ભાઈ.
બસો ને ભાઈ પિસ્તાલીસ માગી. ક્વોલિટી જોઈ શકો છો.
પિસ્તાલીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, બસો છેતાલીસ બોલો, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, બસો એકાવન, બસો બાવન, બાવન, ત્રેપન, બસો ત્રેપન ને ત્રણ વાર ભાનુ.
ઓગણસિત્તેર થેલી. હાલો ભાઈ, સુપર માલ. સારું છે, સારું છે જીતુભાઈ.
બસો ત્રેપન માગી. ક્વોલિટી જોઈ શકો છો ગાઈસ.